ગીરસોમનાથના લોઢવા ગામે રામભાઈ તથા હીરાભાઈ સરપંચની અનોખી પહેલ, સત્તરસોથી વધુ પરિવારોને ફરસાણ તથા મીઠાઈનું વિનામૂલ્યે વિતરણ. જિલ્લાના પ્રમુખ, ઉપપ્રમુખ, સરપંચો સહિત જોડાયા. દરેક ગામમાં શ્રીમંત વ્યક્તિએ તહેવારોમાં આ કાર્ય કરે તેવી રામભાઈ તથા સરપંચ હીરા વાઢેરની અપીલ. ગીર સોમ ગીરસોમનાથના લોઢવા ગામના રામભાઈ વાઢેર તથા હીરાભાઈ સરપંચ દ્વારા છેલ્લા પંદર વર્ષથી વધુ પોતાના ગામમાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જરૂરિયાતમંદ દરેક પરિવારને વિનામૂલ્યે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરાઈ રહ્યું છે, જે પરંપરા આજે પણ ચાલુ રાખવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં સરપંચ માટે દાખલો બેસાડે તેવો કિસ્સો ગીર સોમનાથમાં લોઢવા ગામે જોવા મળ્યો છે. સરપંચ એટલે ગામનો રાજા અને રાજા એ જ કહેવાય જે પહેલા પ્રજાનું હિત જોવે. ત્યારે છેલ્લા પંદર વર્ષથી પણ વધુ સરપંચ તરીકે પોતાની સેવા લોઢવા ગામે આપતા હીરાભાઈ વાઢેર, જે હાલના પણ સરપંચ છે, તેમના રામભાઈ દ્વારા તેમના ગામ લોઢવામાં કોઈ પણ પરિવાર જન્માષ્ટમીના તહેવારમાં ઉદાસ ન થાય અને તે પણ અન્ય પરિવારની જેમ તહેવાર માણી શકે તે માટે કોઈ પણ જાતના ભેદભાવ વગર ફરસાણ તેમજ મીઠાઈનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. તેમાં આ વર્ષે પણ છેલ્લા આઠ દિવસથી ચોખ્ખું ઘી અને તેલમાં ફાફડા ગાંઠિયા, તીખા ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ચવાણું, મીઠાઈ સહિતની તમામ વસ્તુઓ બનાવવામાં આવી છે અને જેઓનું આજરોજ વિતરણ કાર્યક્રમ રખાયો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, દિલીપસિંહ બારડ, સીદાભાઈ રાઠોડ, રામભાઈ ડોક્ટર, રાજસિંહભાઈ, ભરતભાઈ, પ્રતાપભાઈ બારડ, જયંતિભાઈ, અમીરભાઈ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં વિતરણ કરવામાં આવ્યું હતું. સરપંચે ગામનો રાજા કહેવાય છે, ત્યારે ગામ લોકો દરેક તહેવાર સારી રીતે ઉજવી શકે તે માટે તેમની જરૂરિયાત પૂરી પાડવી તેમની ફરજ છે. જેથી જ્યારથી સરપંચની કમાન લોઠવા ગામમાં સંભાળી ત્યારથી દર વર્ષે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ફરસાણ તેમજ મીઠાઈ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. જે આ વર્ષે અંદાજિત છ હજાર કિલો જેટલું ફરસાણ ગામમાં વિતરણ કરાયું છે. ત્યારે દરેક સરપંચ જો પોતાના વિસ્તારમાં આવું કાર્ય કરે તેવી પણ એક અપીલ કરી હતી. લોઠવા ગામમાં રામભાઈ વાઢેર તથા સરપંચ હીરાભાઈ વાઢેરની આગેવાનીમાં ગામના બસોથી વધુ યુવાનો છેલ્લા આઠ દિવસથી ફરસાણ તેમજ મીઠાઈ બનાવવાની કામગીરી, પેકિંગ કામગીરી બાદ હવે વિતરણની કામગીરીમાં જોડાયા છે. સત્તા એ સેવાનું સાધન છે અને સેવાથી જ સત્તાનું સોપાન પ્રાપ્ત થાય છે, જે આજે પરિણામ લોઠવા ગામમાં જોવા મળી રહ્યું છે. સામાન્ય રીતે જનતા તાવડા નહીં, નફો નહીં, નુકસાન નહીં દ્વારા દરેક જગ્યાઓ પર ચલાવતા હોય છે, પરંતુ લોઠવા ગામે તો શુદ્ધ ઘીનું તેલ, બેસન, સારી ગુણવત્તા સહિત તમામ સારી વસ્તુઓમાંથી ફરસાણ તેમજ મીઠાઈ બનાવવામાં આવે છે અને તેનું વિતરણ પણ ઘર ઘર સુધી કરવામાં આવે છે, જે ખૂબ જ સરાહનીય કામગીરી છે. સામાન્ય રીતે રૂપિયાનો ઓડકાર ન આવે પણ કોઈ ભૂખ્યો ન ભોજન કરાવ્યું હોય તેનો ઓડકાર જરૂર આવે છે, તેવું સરાહનીય કાર્ય લોઠવાના વાઢેર.
કે નામ અને પરિસ્થિતિ આપના?
મહેન્દ્ર પીઠિયા, જવાબદાર જિલ્લા ભાજપ પ્રમુખ.
આજે ફરસાણ વિતરણનું વિતરણ કરવામાં આવ્યું છે લોઢવા ગામે, શું છે આખી વિગત?
આજ રોજ જન્માષ્ટમી નિમિત્તે લગભગ હીરાભાઈ વાઢેર સરપંચ અને તાલુકા ભાજપ મહામંત્રી અને રામભાઈ વાઢેર જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ, એમનું ગામ લોઢવા ગામ હોય. આ ગામમાં એ લગભગ પંદર વર્ષથી આ સોળમું વર્ષ થાય છે. જન્માષ્ટમી નિમિત્તે ફરસાણ અને મીઠાઈ આશરે સત્તરસો આસપાસ ઘરને આ દર વર્ષે વિતરણ કરે છે. એમાં ગાંઠિયા અને મોહનથાળ મીઠાઈ, લગભગ ત્રણ જાતના ગાંઠિયા હોય છે ને એક મીઠાઈ, એવું સાડા ત્રણ કિલો જેટલો એક પેકેટ તૈયાર કરી અને સત્તરસો ઘરોમાં પહોંચાડે છે. અને આ લગભગ એકાદ ટન ઉપર આ મીઠાઈ અને ફરસાણ થાય છે અને વિનામૂલ્યે દરેક ઘરે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ ઉજવવા માટે આ પંદર વર્ષથી અવિરતપણે આ કાર્ય કરે છે અને જરૂરિયાતમંદ લોકોને આ એક સહાય રૂપે એમને ઉમદા ભર્યું કાર્ય કર્યું છે. તો આ તકે રામભાઈ અને હીરાભાઈને પણ હું અભિનંદન આપું છું અને આ વિનામૂલ્ય કાર્ય અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉજવવામાં મીઠાઈ પણ છે.
શું કહેશો દિલીપભાઈ, જે ફરસાણ વિતરણ કરવામાં આવ્યું છે લોઢવા ગામે, શું છે આખી વિગત?
લોઢવા ગામે આ તો વર્ષોથી અહીંયા આ ફરસાણ વિતરણ, માન લો કે સત્તરસો પેકેટ, એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં જ્યારે આ તહેવારનો સમય હોય અને ઘણા ગરીબ ઘરોમાં જ્યારે બાળકો ફરસાણની ઈચ્છા કરતા હોય તો આ ખૂબ જ ઉમદા કાર્ય થઈ રહ્યું છે, વર્ષોથી થઈ રહ્યું છે. હું લોઢવાના રામભાઈ વાઢેર તથા સરપંચ હીરાભાઈ વાઢેરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સેવાના કાર્યો થકી જ આપણે ઉજળા હોઈએ છીએ અને આવા કાર્યો ભવિષ્યમાં પણ કરતા રહે અને ખૂબ જ સારું. આજે સત્તરસો પરિવારોને આ પેકેટો દ્વારા આ આવનારા તહેવારમાં એક ઘરે ખુશી આવશે અને ખૂબ જ સારી આ કાર્ય છે. હું ફરીથી અભિનંદન આપું છું.
મારું નામ વાઢેર રામભાઈ દેવાતભાઈ, રહેવાસી લોઢવા, તાલુકો સુત્રાપાડા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ. અમે આ ગામના સરપંચ હીરાભાઈ વાઢેર અને અમે છેલ્લા સત્તર વર્ષથી આ ગામની અંદર જરૂરિયાતમંદ લોકોને સાડા ત્રણ કિલો, એક કિલો પાપડી, એક કિલો ગાંઠિયા, પાંચસો ગ્રામ સેવ, એમ કુલ સાડા ત્રણ કિલોનું પેકેટ જરૂરિયાતમંદ લોકોને ઘરે ઘરે જઈને વિના મૂલ્યે વિતરણ કરીએ છીએ. કારણ કે આ સમય એવો હોય છે કે મજૂરી હાલતી હોય એની અને ખેડૂતો કે જે હોય મધ્યમ વર્ગ પાસે પોતાની સ્થિતિ ન હોય તો જન્માષ્ટમીની ઉજવણી કરવા માટે અમે એટલી ભગવાનની દયાથી મદદ કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવીને આવી અમને બળ આપે એવી વિનંતી.